ગુડ મોર્નિંગ બેટા. રજૂઆત અને પ્રેઝન્ટેશનના કૌશલ્યની અંદર આપણે લોકો આજે ચર્ચા કરશું કે વ્યક્તિગત અને જૂથ સાથે સાથે ફેસ ટુ ફેસ, એટલે કે સામસામે રહીને રજૂઆત કેવી રીતે કરવામાં આવે છે. એટલે કે રજૂઆત કરનારના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના બે પ્રકાર છે. લાક્ષણિકતા પ્રમાણે જોઈએ, રજૂઆત કરવાની લાક્ષણિકતા પ્રમાણે જોઈએ તો પ્રેઝન્ટેશનના મુખ્યત્વે ત્રણ પ્રકાર, જેની ચર્ચા આપણે લોકો ગઈકાલના વિડીયોમાં કરી ચૂક્યા હતા, કે જે લેખિત સ્વરૂપે હોય, કાં તો મૌખિક સ્વરૂપે હોય અને કાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન થ્રુ હોય. હવે જો રજૂઆત કરનારના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકાર કેવી રીતે હોય તે આપણે આજના વિડીયોમાં આગળ ચર્ચા કરશું. ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પ્રોગ્રામ દ્વારા મૌખિક અને લેખિત બંને પદ્ધતિનો ઉપયોગ કરીને રજૂઆત કરી શકીએ છીએ અને આ પદ્ધતિ જે છે તે અત્યંત પ્રેક્ટિકલ, એટલે કે વ્યવહારુ અને સરળતાથી ઉપયોગમાં લઈ શકાય એવી હોવાથી આજે પ્રેઝન્ટેશનનો મિનિંગ બની ચૂકી છે. ક્લાસરૂમ લેક્ચર હોય કે તાલીમ હોય કે વ્યવસાયિક મીટિંગ કે પછી પ્રોજેક્ટ હોય, તેને બતાડવા માટે, તેમને સમજાવવા માટે આ પદ્ધતિનો સૌથી વધુ ઉપયોગ થાય છે. પ્રેઝન્ટેશન જે છે એ પ્રેક્ષકોનું ધ્યાન આકર્ષિત કરવાનું ઉપરાંત રજૂઆતને સચોટપણે અને રસપ્રદ રીતે સમજાવવાનું કામ કરે છે. તેથી રજૂઆત કરનારા અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના મુખ્યત્વે બે પ્રકાર પડે છે. એક વ્યક્તિગત અને જૂથ પ્રેઝન્ટેશન અને નંબર 2 સામસામે અને પરોક્ષ રીતે થતું પ્રેઝન્ટેશન. જો વ્યક્તિગત અને જૂથની વાતચીત કરીએ તો સાક્ષાત્કાર, પરિયોજના, ધંધા વ્યવસાયની રણનીતિ એટલે કે સ્ટ્રેટેજી શું છે તે, કે પછી વ્યૂહરચના માટે વ્યક્તિગત અને જૂથ ચર્ચાના સ્વરૂપમાં રજૂઆત કરવાની રહે છે. જે તે વ્યક્તિએ પ્રેઝન્ટેશન રજૂઆતમાં કે સાક્ષાત્કારમાં કે પરિયોજનામાં કે પછી ધંધા અને વ્યવસાયની કે કંપનીની જે સ્ટ્રેટેજી છે તે દર્શાવવા માટે રજૂઆત કરવાની રહે છે. રજૂઆતમાં સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પાછા બે પ્રકાર પડે. એક સામસામે અને પરોક્ષ, એટલે કે ફેસ ટુ ફેસ અને ડિસ્ટન્ટ આપણે કેવી રીતે પ્રેઝન્ટ કરીએ છીએ.
ઇન્ટરવ્યૂ છે, પરિયોજના છે, ધંધા વ્યવસાયની રણનીતિ છે કે વ્યૂહરચના માટે વ્યક્તિગત અને જૂથ ચર્ચા હવે સામસામે અને પરોક્ષ રીતે, એટલે કે ટેલિફોન કે વિડીયો કે કોન્ફરન્સ દ્વારા પણ કરી શકાય છે. રજૂઆતના હેતુઓના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પાંચ પ્રકાર છે, કે રજૂઆતના હેતુઓ પ્રમાણે પ્રેઝન્ટેશનના પાંચ પ્રકાર પડે. સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના બે પ્રકાર, સામસામે અને પરોક્ષ. અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પણ બે પ્રકાર, વ્યક્તિગત અને જૂથ. અને રજૂઆતના હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પાંચ પ્રકાર છે, જેની અંદર માહિતીપ્રદ એટલે કે ઇન્ફોર્મેટિવ પ્રેઝન્ટેશન, જે પ્રેઝન્ટેશન ટૂંકું અને મુદ્દાસર હોય, સૌથી અગત્યના મુદ્દાથી ઓછા અગત્યના મુદ્દા તરફ ગતિ હોય. મેઇન પ્રેફરન્સથી ધીમે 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 ઓછા અગત્યના મુદ્દા તરફ જવાનું હોય. ગૂંચવાડાની શક્યતા અહીં નહિવત રહે છે. અને જેમ કે ઉદાહરણ તરીકે અધ્યાપન, તાલીમ વગેરે ટ્રેનિંગ જે આપણે લઈએ છીએ એ ઇન્ફોર્મેટિવ હોય છે, એટલે કે માહિતીપ્રદ પ્રેઝન્ટેશન હોય છે. નંબર 2, સૂચના આપનાર એટલે ઇન્સ્ટ્રક્શનલ ઇન્સ્ટ્રક્ટર હોય કે જે સૂચના આપનાર વ્યક્તિ હોય એ હંમેશા પ્રેઝન્ટેશન આપે શાના માટે? તો સ્વાભાવિક વસ્તુ છે ને કે ચોક્કસ સૂચન કે આદેશ આપવા માટે. જેમ કે તમે કોઈ ટ્યુટોરિયલ જોઈ રહ્યા છો, ટ્યુશન્સના વિડીયો જોઈ રહ્યા છો કે અત્યારે તમે કોઈ પણ બાબતો શીખી રહ્યા છો, તો એમાં સૂચના આપનાર જે ઇન્સ્ટ્રક્ટર છે એ તમને સૂચન કે આદેશ આપવા માટે પ્રેઝન્ટ કરતો હોય છે. ઝડપી અને સઘન અને સમજવા માટે સમય માંગી લેનાર છે. એકચ્યુઅલી ઝડપથી સમજવા માટે થઈને થોડુંક આ ટાઈમ કન્ઝ્યુમ કરે છે. પાયાગત બાબતોથી શરૂ કરીને ચકાસણી શક્ય બને છે. બેઝ ક્યાંથી સ્ટાર્ટ થઈ રહ્યું છે ત્યાંથી લઈને છેક ઇન્ટરવ્યૂ અને પ્લસ છેક છેલ્લે આપણે ચકાસણી, એટલે કે ખાસ કરીને ચેકઅપ કરીએ છીએ કે યોગ્ય થયું છે કે નથી થયું, જે પ્રમાણે કહ્યું હતું તે પ્રમાણે થયું છે કે નથી થયું, એટલે કે સુપરવિઝનની પણ શક્યતાઓ રહે છે. જેમ કે ઉદાહરણ તરીકે જોવા જઈએ તો ટ્યુટોરિયલ, સલામતીના પગલાંનું નિદર્શન વગેરે.
જે છે એ સૂચના આપનાર હોય છે. જેમ કે તમે રેસકોર્સ રિંગ રોડ ઉપર જતા હશો તો તમને એક બાબતો અલગ અલગ પ્રકારની ટીવી, એલઈડી ટીવીની અંદર તમે જોતા હશો, અત્યારે તો કોરોના અંગેની વિગતો આવતી હોય છે. અલગ અલગ ગવર્મેન્ટની સૂચનાઓ માટેનું એક એલઈડી લગાવેલું હોય છે. તેના ઉપરથી તમને તમારી સલામતીના પગલાંનું નિવેદન ગવર્મેન્ટ કરતી હોય છે, તો એ ઇન્સ્ટ્રક્ટિવ તરીકેની સૂચનાનું પ્રેઝન્ટેશન કરેલું કહેવાય. થર્ડ પ્રકાર પડે છે, ત્રીજા નંબરનો પ્રકારનું નામ છે જાગૃતિ લાવનાર એટલે અવેકિંગ. અનુમોદન આપી નિર્ણય કે પગલાં લેવા પ્રેરનાર છે. યોગ્ય ભાષા પ્રયોગ, પ્રભાવશાળી વક્તવ્ય અને ઉત્સાહપૂર્વકની ચર્ચાથી મજબૂત બને છે. તો કે આ પ્રેઝન્ટેશનને જીવતું રાખવા માટે તમારો ભાષા પ્રયોગ યોગ્ય હોવો જોઈએ, પ્લસ પ્રભાવશાળી વક્તવ્ય એટલે બોલવામાં છટા હોવી જોઈએ, સાથે સાથે ઉત્સાહપૂર્વકની ચર્ચાથી તે મજબૂત બને છે. કથા છે કે વાર્તા છે કે વાસ્તવિક જીવન પ્રસંગોના નિરૂપણથી તે જીવંત બને છે. એક્ઝામ્પલ આપવાથી તેમાં વધારે સિંચન થાય છે તે બાબતની અંદર, કે એમ કહી શકાય કે સોનામાં સુગંધ ભળે છે. ઉદાહરણ તરીકે સંત અને મહાત્માની ગુરુવાણી, શિક્ષકનું પ્રેરણાદાયી વક્તવ્ય, કે ઘણા શિક્ષકો કે સંત જે છે એ તમને જે વક્તવ્ય આપે છે કે જે તમને નોટ્સ આપે છે તે પ્રેરણાદાયી હોય છે, તમને જીવનમાં આગળ વધારવા માટે હોય છે. તો એ બધી બાબતોની અંદર એક બોલવાની છટા હોવી ખાસ જરૂરી છે. એટલે કે જાગૃતિ લાવનાર જે પ્રેઝન્ટેશન હોય છે તે તમને કોઈ એક નિર્ણય લેવા માટે પ્રેરતું હોય છે. નેક્સ્ટ આપણો પ્રકાર કહે છે કે દલીલ દ્વારા કે વાત ગળે ઉતારનાર, બરાબર છે, એટલે કે પરસ્યુએસિવ, જેમાં તમારી પાસે દલીલ કરવા માટે થઈને એક સચોટતા પ્લસ તે વસ્તુને સમજાવવા માટેના લાભાલાભની ચર્ચા પણ તમને આવડવી જોઈએ. મતલબ કે ડિબેટની અંદર તમે સાચા છો તો તમે સાચા કેવી રીતે છો તેના પોઈન્ટ્સ તમારી પાસે હોવા જોઈએ. ખાલી એમ કહી દઈએ કે આપણે સાચા છીએ કે અથવા તો આપણો મત આ પોઈન્ટ ઉપર છે, ત્યાંથી એ બાબત પતતી નથી. જો દલીલ કરવાની જ થતી હોય તો તમે સાચા શા માટે છો તે પણ પોઈન્ટ્સ જે છે એ સામેવાળી વ્યક્તિને ગળે ઉતારવા આ આપણી પહેલી ફરજ હોય છે. તાર્કિક રીતે ઉકેલ તરફ આપણે પ્રયાણ કરવાનો હોય છે અને પ્રેક્ષકોની લાગણીઓને ઢંઢોળવાની હોય છે, મતલબ કે એને હાનિ ન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જેમ કે રાજનૈતિક ચર્ચા છે, વ્યવસાયિક પરિયોજના અને દરખાસ્ત વગેરે. આ બધી બાબતો એવી છે કે જે દલીલ દ્વારા સામેવાળી વ્યક્તિને આપણે વાત કેવી રીતે ગળે ઉતારવી તેનું પ્રેઝન્ટેશન કરે છે. તો તેના માટે તમે જો સાચા છો તો તે પુરવાર કરવા માટે તમારી પાસે તે અંગેના મુદ્દાઓ ખાસ રીતે તૈયાર હોવા જરૂરી છે.
નેક્સ્ટ છે પાંચમા નંબરનો પ્રકાર, એટલે કે નિર્ણયાત્મક, એટલે કે ડિસિઝન મેકિંગ, કે નક્કર ઉદાહરણ કે પુરાવા આપી નિર્ણયની દિશામાં પ્રેરવા, નિર્ણયની આવશ્યકતા સ્પષ્ટ કરવી, કે પછી પરિસ્થિતિની સરખામણી કે પછી વિષમતાઓ દ્વારા લાંબા ગાળાના પરિણામો દ્વારા સંભવિત ભય સ્થાનોની વિગતે ચર્ચા કરવી, કે ફ્યુચરની અંદર જો અત્યારે આપણે આ ડિસિઝન લેશું તો ફ્યુચરમાં આવા કોઈ પોઈન્ટ્સ આવી જાય તો આપણે તેની સામે કેવી રીતે સ્ટ્રેટેજી ઘડીને આગળ વધશું, જેથી કરીને ધંધાકીય એકમના કોઈ પણ ભાગને અસર ના પહોંચે વગેરે જેવી ચર્ચાઓ કરવી, એટલે કે ડિસિઝન લેવું. જેમ કે ખાસ કરીને કંપનીની અંદર બોર્ડ ઓફ ડાયરેક્ટરની જે મિટિંગ હોય છે તેની હંમેશા ડિસિઝન મેકિંગ જ હોય છે. કોર્ટ કેસ જે હોય છે તો કોર્ટ કેસની અંદર જજનો જે ચુકાદો હોય છે તે પણ ડિસિઝન મેકિંગ હોય છે. તો આજે આપણે લોકોએ જોયું રજૂઆત કે પ્રેઝન્ટેશનના પ્રકારની અંદર રજૂઆત કરનારના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકાર, જેમાં વ્યક્તિગત અને જૂથ ડિસ્કશન, રજૂઆતમાં સામા પક્ષના અનુસંધાનમાં પ્રેઝન્ટેશનના પ્રકાર, જેમાં સામસામે અને ડિસ્ટન્ટ એટલે કે પરોક્ષ રીતે, અને રજૂઆતના હેતુના અનુસંધાનમાં પ્રેઝન્ટેશન કે જેમાં માહિતીપ્રદ, સૂચના આપનાર, જાગૃતિ લાવનાર, દલીલ દ્વારા વાત ગળે ઉતારનાર અને નિર્ણયાત્મક પ્રેઝન્ટેશન. આના પછીના વિડીયોની અંદર આનાથી આગળ આપણે ચર્ચા કરશું. ટિલ then, કે મુસ્કુરાના.